Hi guys, good morning. કેમ છો બધા? આપણે જઈ રહ્યા હતા, આજે છે શનિવાર અને શહેરની તરફ. તો હમણાં ત્રણ દિવસથી એટલું બધું ઓવર ટાઈમ મળી ગયું કે આપણે વીડિયો બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો. હવે આપણે બેઠા છીએ શાંતિથી અત્યારે અને આજના દિવસની શરૂઆત કરશું. મસ્ત આપણે તડકો નીકળી ગયો છે. આપણે આપણું કામ પણ પૂર્ણ કરી લીધું છે અને હવે આપણે સંપૂર્ણ બહુમતે આપણે આરામથી ઘરે જઈશું. લિડલમાંથી થોડીક વસ્તુ લઈશું, ઇન્ડિયન સ્ટોરમાં પણ જવાના છીએ. અને ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે બે દિવસથી, તો છેલ્લા કંઈ વાવવાનું નથી, but I am the proud of because I am the Indian. અહીં પાકિસ્તાની દેખાય છે એટલે અમે હવામાં ચીડ ચડાવતા હોઈએ. અને હવેથી આપણે એક આ યુદ્ધ પછી એક વસ્તુ નક્કી કરી લીધી છે કે હવેથી વિદેશમાં, બીજાની તો ખબર નહીં, પણ હું અને મારું ગ્રુપ હવેથી ના તો તુર્કીની એરલાઇન્સ યુઝ કરવાના છીએ, ના તો તુર્કીની કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ્સ. અને ખાસ કરીને ઇન્ડિયાવાળાઓને પણ નમ્ર વિનંતી કે ભાઈ, હેર પ્લાન્ટ કરવા માટે તુર્કી જવું પણ કાંઈ જરૂરી નથી. ઇન્ડિયાની અંદર, કોલકાતાની અંદર અને બીજી બધી ઘણી બધી જગ્યાએ મોટી હોસ્પિટલ હોય ત્યાં પર એકદમ મસ્ત હેર પ્લાન્ટ થઈ જાય છે અને સર્જરી પણ સારી થાય છે. એટલે તુર્કી જવાનું હવે બંધ. ચાઇના તો જો કે આપણે પહેલેથી જ સ્ટોપ બધું રાખેલું જ હતું, પણ હવેથી તુર્કી પણ બંધ. અહીં તમને ખબર ના હોય તો કહી દઉં, યુરોપની અંદર જે રીતે આપણે ટિકટોક ચાલતું ને એ જ રીતે ચાલે છે. પણ એક વસ્તુ છે, યુરોપની બધી પબ્લિક પાછી હાવ પાગલ નથી થઈ ગઈ ટિકટોક વાહે. અને બીજી વસ્તુ એ છે કે ઇન્ડિયન એટલો ટાઈમ થયો છે મારે ત્રણ વર્ષ, મેં ક્યારે કોઈ ઇન્ડિયનને ટિકટોકમાં જોયા નથી. એનું મેન રીઝન ને મેન કારણ છે યાર, દેશ પ્રત્યેનો પ્રેમ, કે ભાઈ મારા દેશે આ વસ્તુને બેન્ડ મારી છે, એક બેન ધન નથી જોતી એટલે નથી જોતી. બોકડું છે કે કૂતરું ખબર નથી પડતી. તમે શું છે કોમેન્ટમાં લખજો. જોઈએ, કૂતરું છે હો. છોકરીથી રૂપારું કૂતરું હતું, બોલો. પાછું મારે તો જોવું જોશે એને. જાય હો, આવું છે. પહેલાંથી આજે આપણે કામ બહુ હાર્ડ રહ્યું અને આજે આપણે મસ્તની કાર જોઈ. કારની નંબર પ્લેટ કેવી હતી ખબર? ડોન. મેં એની શોર્ટ રીલ બનાવીને મૂકેલી છે, તમે જોઈ શકશો શું કાર હતી યાર. એનો આમ હું જે કસિનોની અંદર કામ કરું ને એ કસિનોનો ડેટા એનાલિસ્ટ જે છે ને એની પાસે છે. પણ યાર કાર તો કાર જ હતી, એમ થઈ જાય જન્નત ભાઈ. યુરોપની અંદર એક વસ્તુ તો તમને ખાસ જોવા જડશે, ગાડી. અને એવી ગાડીઓ એમાં ઘટે જ નહીં. અરે તારી હરીભાઈ લઈ જાય તમને, આગળ કંઈક બોલાઈ જાત ના. સારું ચાલો તો આગળ આગળ જોડાયેલા રહો. તો મસ્ત આપણે લીલી ડુંગળી અને બટેકાની કાચરી બનાવવાની છે. તો કાચરી બાચરી બટેકા, સોરી કાચરી બાચરી બટેકા લઈ લીધા છે. બટેકા આજે બહુ મોંઘા હતા, પણ આપણે તમારા ભાઈ ઓલું કહે ને ગુજરાતી સસ્તામાં સસ્તું ગોતી લે છે, વીણી વીણીને ગોતી લીધા છે બે કિલો. અને બે કિલોની કાચરી કરીને વેફર ખાશે, વેફર. બાકાજી કયો ભાઈ, ફૂલ બાકાજી કી બાલાજી, બાલાજીનો સ્વાદ. રજવાડીની ચટણી છે માથે નાખીને દે તારે ધમાધમ. દોઢ રૂપિયાનું દહીંનું ડબલું લઈને ઢૂંઢ દોઢ રૂપિયા અઢાર થાય હો, પાછું કહી દઉં તમને, હા અઢાર નહીં, આઠ ચોવીસ રૂપિયા થાય છે. હા આટલીક આવે છે, આટલી થોડુંક થોડુંક આવે દહીં થોડુંક. હું તમને દેખાડીશ કોફલેનનું. આ છે લીડલ બેન, હજી કુંવારા જ છે. આપણે રાજકોટમાં ડી માર્ટ છે ને એના હારે પૈણાવાના છીએ. જો ડી માર્ટને મેળ આવે એમ હોય તો માગું નાખે લીડલ બેન હારે. હા, લીડલ બેન બહુ પ્રગતિ માણસ છે આખા યુરોપમાં. મોંઘામાં મોંઘા લીડલ બેન. પણ પેની બેનમાં ને કોફલેન ભાઈમાં ના જડે ને તો એ લીડલ બેનમાં બધું જડી જાય. હા, ધીમે ધીમે રૂમે પહોંચી જાય. શું કેવું તમારું?